નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું કે તમારો કોઈ પણ ફોટો હોય તો એમાં બેકગ્રાઉન્ડ કેવી રીતે રિમૂવ કરવું અથવા તો બેકગ્રાઉન્ડ કેવી રીતે ચેન્જ કરવું, એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ જાણીશું. કોઈ પણ ફોટો તમારી પાસે હોય મિત્રો, તો બેકગ્રાઉન્ડ જે છે તમને ઓનલાઈન મળી જશે. અને મહત્ત્વની વસ્તુ એ છે કે આમાં તમારે કોઈ પણ ચાર્જિસ નથી આપવાનો, ફ્રી ઓફ કોસ્ટ છે. કોઈ પણ બેકગ્રાઉન્ડ ચેન્જ કરી શકો છો, કોઈ પણ બેકગ્રાઉન્ડ જે છે કોઈ પણ ફોટાનું રિમૂવ કરી શકો છો. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે માહિતી જાણીશું. વિડીયો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો મિત્રો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તમારે જવાનું રહેશે અહીંથી કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. તો હું અહીંથી પહેલાં તો રિમૂવ બધી વસ્તુ કરી લઉં અને ત્યાર પછી તમને સ્ટેપ બાય સ્ટેપ પહેલાંથી સમજાવું છું. તો અહીંયા સપોઝ કે ગૂગલ ક્રોમ મેં ઓપન કરી લીધું છે અને અહીંયા લખો તમે રિમૂવ બીજી. રિમૂવ બીજી મતલબ કે રિમૂવ બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ તો આ પ્રમાણે આવશે. એમાં પહેલું જે ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક કરી લઈએ. એના પર ક્લિક કરી લેશો એટલે આ પ્રમાણે અહીંયા અપલોડ ઇમેજનું ઓપ્શન આવી જશે. અપલોડ ઇમેજનું ઓપ્શન આવી જશે એટલે તમારા મોબાઈલથી તમારે જે પણ ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું હોય એ ફોટો તમારે સિલેક્ટ કરવાનો છે, બરાબર. તમારે આ ફોટો જે છે એનું બેકગ્રાઉન્ડ જે છે એ ચેન્જ કરવું છે અથવા તો રિમૂવ કરવું છે. તો આ પ્રમાણે એને સિલેક્ટ કરી અને બે પાંચ દસ સેકન્ડ તમે વેઇટ કરશો એટલે ઓટોમેટિક એનું જે બેકગ્રાઉન્ડ છે એ રિમૂવ થઈ જશે. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ ગયું છે. અને આને ડાયરેક્ટ તમારે સેવ કરવો હોય તો અહીંથી ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ છે એ સેવ થઈ જશે. એમાં કોઈ પણ બેકગ્રાઉન્ડ નહીં આવે. આ પ્રમાણે પ્લેન સેવ થઈ જશે. પરંતુ તમારે આમાં બેકગ્રાઉન્ડ કોઈ પણ ઉમેરવું હોય તો બેકગ્રાઉન્ડ પણ તમે ઉમેરી શકો છો. દાખલા તરીકે અહીંયા બેકગ્રાઉન્ડ છે તો એના ઉપર આપણે ક્લિક કરીએ. એના પર ક્લિક કરો એટલે સપોઝ કે આ જે ઝાડવાવાળું છે બેકગ્રાઉન્ડ, તો એક એના ઉપર ક્લિક કરશો એટલે સીધું ડાયરેક્ટ બેકગ્રાઉન્ડ ચેન્જ થઈ જશે. આમાંથી તમે ઓનલાઈન તમને ઘણા બધા મળી જશે. આ જે રિમૂવ બીજી નામની જે વેબસાઇટ છે એ ફ્રી ઓફ કોસ્ટ છે, તમારે કોઈ પણ ચાર્જિસ નથી આપવાના. તો એમાં ઘણા બધા તમને ઓનલાઈન બેકગ્રાઉન્ડ મળી જશે. જે પણ મેચ થાય એ તમે બેકગ્રાઉન્ડ તમે એમાં રાખી શકો છો. આ પ્રમાણે તમે એક જ ટચ કરશો અને તમારું નેટ જો કમ્પ્લીટ આવતું હશે તો તમારા તરત જ તમારું જે બેકગ્રાઉન્ડ છે એ ચેન્જ થઈ જશે. અને ઘણા બધા બેકગ્રાઉન્ડ છે મિત્રો, તમે આમાં ગણી ન શકો એટલા બધા બેકગ્રાઉન્ડ છે. તો આ પ્રમાણે તમે બેકગ્રાઉન્ડ રાખી શકો છો. પરંતુ તમારે બેકગ્રાઉન્ડ નથી રાખવું અને તમારે ફક્ત કલર રાખવાનો છે તો કલર પણ અહીંયા છે. અહીંયા તમે બાજુમાં ટચ કરશો તો કલર પણ આવી જશે. અહીંયા આ પ્રમાણે જોઈ શકો છો. આમાં જે પ્રમાણે લાગતા વળગતા જે કલરો હોય એ તમે કલર પણ એડ કરી શકો છો. ડાયરેક્ટ આ બ્લેક પણ કરી શકો છો, આ ગ્રીન કરી શકો છો. તો આ પ્રમાણે તમે કરી શકો છો. અને કલર સિલેક્ટ કરી અને તમે અહીંયાથી ડન કરો. ડન કર્યા પછી તમારે ફોટો જે છે અહીંયાથી ડાઉનલોડ કરવાનો રહેશે. ડાઉનલોડ અહીં કરી શકો છો અને અહીંયાથી ડાયરેક્ટ ઓપન કરશો એટલે ડાયરેક્ટ તમારી ગેલેરીમાં ફોટો આવી જશે.
આ પ્રમાણે તમારો કોઈ વ્યક્તિગત ફોટો હોય તો એનું પણ બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું હોય, સપોઝ કે મારે આ ફોટોનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું છે, તો અહીં રાઇટ ક્લિક કરી અહીંયા ડન કરી દો. ડન કરો એટલે થોડી જ વારની અંદર, થોડી જ સેકન્ડોની અંદર જે પણ બેકગ્રાઉન્ડ છે એ ચેન્જ થઈ જશે. આ પ્રમાણનું બેકગ્રાઉન્ડ છે, પરંતુ થોડી જ વારની અંદર બેકગ્રાઉન્ડ જે છે ચેન્જ થઈ જશે. તમારા વ્યક્તિગત ફોટાનું પણ બેકગ્રાઉન્ડ ચેન્જ કરી અને અલગ અલગ તમારે પોસ્ટ કરી શકો છો, ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામમાં મૂકી શકો છો, સ્ટેટસ અથવા તો રીલ્સ બનાવી શકો છો મિત્રો. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડ આખું રિમૂવ થઈ ગયું છે અને એને તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરવા માગતા હોય તો ડાઉનલોડ અહીંથી તમે કરી શકો છો. ડાયરેક્ટ સીધો ડાઉનલોડ થઈ જશે આ ફોટો. આ પ્રમાણે અહીંયા ડાઉનલોડ થઈ જશે. અથવા તો તમારે અહીંયા એનું બેકગ્રાઉન્ડ આમાં ચેન્જ કરવું હોય અથવા તો કંઈ પણ એડ કરવું હોય તો આ ઓરિજિનલ ફોટો છે, અહીંયા તમે જોઈ શકો છો, અને એમાં તમે ચેન્જ કરશો એટલે એક જ ક્લિકની અંદર તમારું જે પણ બેકગ્રાઉન્ડ છે એ ચેન્જ થઈ જશે. તો આ પ્રમાણે તમે મિત્રો બેકગ્રાઉન્ડ ચેન્જ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.